દાહોદ જિલ્લાના કતવારા NH forty seven ખાતે RTO અને ટ્રાફિક પોલીસ દ્વારા રોડ સેફ્ટી ડ્રાઈવનું આયોજન કરાયું. આ તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે ચાર કલાકે મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લાને ઝીરો ફેટલ ઝોન બનાવવા માટે RTO અને પોલીસ દ્વારા સખત મહેનત કરવામાં આવી રહી છે અને ટ્રાફિક નિયમનું પાલન ન કરવા બદલ પંચોતેર જેટલા વાહન ચાલકોને ચલણ ફટકારવામાં આવ્યું હતું. જો કે કહી શકાય કે હાલ જે અ, અકસ્માતો વધી રહ્યા છે, દિન પ્રતિદિન અકસ્માતને લઈને મોતના પણ આંકડા વધી રહ્યા છે, ત્યારે દાહોદ જિલ્લા RTO અને ટ્રાફિક અ, પોલીસ દ્વારા ખૂબ જ કડકાઈથી અને અ, લોકોને અપીલ પણ કરવામાં આવી રહી છે અને કડકાઈથી વલણ પણ કરવાની ફરજ પડતી હોય ત્યાં અ, કડકાઈથી વલણ પણ કરવામાં આવી રહી છે. તેને લઈને હાલ રોડ સેફ્ટી ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચોતેર જેટલા વાહન ચાલકોને ટ્રાફિક નિયમ પાલન ન કરવા બદલ તેઓને અ, કાર્યવાહી કરવામાં આવી હતી. ડ્રિંક એન્ડ ડ્રાઈવ નહીં કરવી, વધુ સ્પીડે વાહન ન ચલાવવું અને વધુ સ્પીડે વાહન ચલાવવું ટાળવું તેમજ દાહોદ જિલ્લાને ઝીરો ફેટલ ઝોન બનાવવા માટે RTO અને પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે.